નમસ્કાર પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજની તારીખ 18/11/2025. તો કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારે પણ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે લીધો છે એક ઐતિહાસિક નિર્ણય. તો હવે પેન્શનરોને મોજે દરિયા. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાની છે એટલે અંત સુધી બન્યા રહેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ માટે સંદર્ભની શરતોને જારી કરી છે અને એક અધ્યક્ષ અને બે સભ્યોની નિમણૂક પણ કરી છે. પરંતુ નિવૃત્ત કર્મચારીઓના કેટલાક સંગઠનો હાલના પેન્શનરો અને પરિવારના પેન્શનરોના પેન્શન સુધારણાના બાકાતથી ખુશ નથી. તો આવા પેન્શનરોના માર્ચનું નેતૃત્વ કરતા ઓલ ઇન્ડિયા ડિફેન્સ એમ્પ્લોઈઝ ફેડરેશને નાણામંત્રી નિર્મલા સીતારામનને પત્ર લખીને આઠમા પગાર પંચ માટેની સંદર્ભ શરતોમાં સુધારો કરવાની વિનંતી કરી છે. તો ખાસ કરીને આઠમા પગાર પંચ માટે જે પેન્શનરો માટે અમુક નિર્ણયો છે તે લેવાયા નથી અને સંદર્ભની શરતોમાં તેને સામેલ પણ કર્યા નથી. તો ખાસ કરીને જે પેન્શનરોનું સંગઠન છે તેણે નાણામંત્રી નિર્મલા સીતારામનને પત્ર લખીને જે આઠમા પગાર પંચ માટેની સંદર્ભની શરતો છે તેમાં સુધારો કરવાની એક વિનંતી કરી છે. તો સીતારામનને લખેલા પત્રમાં, જેની એક નકલ સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહને પણ મોકલવામાં આવી છે, તો સંરક્ષણ મંત્રાલયના ડિપાર્ટમેન્ટલ કાઉન્સિલના જનરલ સેક્રેટરી સી શ્રીકુમાર લખે છે કે આઠમા પગાર પંચમાં કર્મચારીઓ અને 69 લાખ વધુ પેન્શનરો માટે જે પરિવારના પેન્શનરોની અપેક્ષાઓ છે જેવા પરિબળોનો સમાવેશ થતો નથી મિત્રો. તો તેઓ લખે છે કે તે જૂની પેન્શન યોજનાની પુનઃસ્થાપના વિશે કંઈ કહેતું નથી, જેની માંગ 26 લાખથી વધુ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે. તો તેઓ ભારપૂર્વક મૂકે છે કે આઠમા પગાર પંચના ટીઓઆર સાતમા પગાર પંચના ટીઓઆરથી અલગ છે, જેમાં આમાંની મોટાભાગની માંગણીઓનો સમાવેશ થાય છે. તો એઆઈડીએફ માંગે છે કે મંત્રાલય આઠમા પગાર પંચના ટીઓઆરમાં સમાવેશ કરે અને તે મુખ્ય માંગણીઓ અહીં છે. તો સાતમા અને આઠમા પગાર પંચની શરતોની સરખામણી કરીએ તો સાતમા અને આઠમા પગાર પંચમાં ટીઓઆરમાં વર્તમાન કર્મચારીઓના પગાર વિશે શું કહેવામાં આવ્યું છે તે લખતા પેન્શનર સંગઠન લખે છે કે આઠમા સીપીસીમાં, એટલે કે આઠમા પગાર પંચમાં હિસ્સેદારોની અપેક્ષાઓ વિશે કંઈ કરવામાં આવ્યું નથી અને મંત્રાલયને સાતમા સીપીસીની સમકક્ષ આઠમા સીપીસીને ફરીથી તૈયાર કરવા પણ વિનંતી કરી છે.
તો આઠમા સીપીસીના પગાર પત્રક પર સંદર્ભની શરતોની વાત કરીએ તો સરકારી સેવામાં પ્રતિભાને આકર્ષવા, કાર્ય સંસ્કૃતિમાં કાર્યક્ષમતા, જવાબદારી અને જવાબદારીને પ્રોત્સાહન આપવા માટે અનુકૂળ વેતન માળખું તૈયાર કરવું. તો સાતમા સીપીસી અનુરૂપ સંદર્ભની શરતોની વાત કરીએ તો સરકારી સેવામાં સૌથી યોગ્ય પ્રતિભાને આકર્ષવાની જરૂરિયાત સાથે જોડાયેલા પગાર માળખા માટે માળખું તૈયાર કરવું અને કાર્ય સંસ્કૃતિમાં કાર્યક્ષમતા, જવાબદારી અને જવાબદારીને પ્રોત્સાહન આપવું અને આધુનિક વહીવટના જટિલ પડકારો અને ઝડપી રાજકોષીય અને સામાજિક, આર્થિક અને તકનીકી ફેરફારોનો સામનો કરવા માટે જાહેર શાસન પ્રણાલીમાં શ્રેષ્ઠતાને પ્રોત્સાહન આપવું અને હિસ્સેદારોની અપેક્ષાઓને ધ્યાનમાં રાખીને અને યોગ્ય તાલીમ અને ક્ષમતા નિર્માણની ભલામણ કરવી, તો યોગ્યતા આધારિત માળખા દ્વારા. ત્યારબાદ વાત કરીએ તો જૂની પેન્શન યોજના છે તેને પુનઃસ્થાપિત કરવી. તો પેન્શનર સંગઠન લખે છે કે એનપીએસ કેન્દ્ર સરકારના 26 લાખથી વધુ કર્મચારીઓ સીસીએસ પેન્શન નિયમો 1972 હેઠળ એનપીએસને બદલે નોન કોન્ટ્રીબ્યુટેડ પેન્શન સિસ્ટમ પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા છે. જોકે આઠમા સીપીસી શરતોમાં આનો સમાવેશ કરવામાં આવ્યો નથી. તો અમે માનનીય નાણામંત્રીને અપીલ કરીએ છીએ કે આ માંગણીને આઠમા સીપીસીની શરતોમાં સામેલ કરવામાં આવે, તો આવું પત્રમાં છે તે લખવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ તો 69 લાખથી વધુ પેન્શનરો અને ફેમિલી પેન્શનરોનો સમાવેશ ન થવો. તો પેન્શનર સંગઠન લખે છે કે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે કે 69 લાખ કેન્દ્ર સરકારના પેન્શનરો અને ફેમિલી પેન્શનરો જેમણે 3 દાયકાથી વધુ સમય સુધી દેશ માટે પોતાનો પરસેવો અને લોહી આપ્યું છે, તો તેમને આઠમા સીપીસીના કાર્યક્ષેત્રથી બહાર રાખવામાં આવ્યા છે. તો તમે સમજશો કે પેન્શનમાં સુધારો એ પેન્શનરોનો અધિકાર છે અને તેમની સાથે ભેદભાવ કરી શકાતો નથી. તો તેમાંથી વાત કરીએ તો તેમાંથી ભેદભાવ છે તે રાખી શકાતો નથી અને તેમાંથી મોટાભાગના લોકો તેમના જીવનના અંતિમ તબક્કામાં છે અને તેમને અવગણના એ સંપૂર્ણપણે અન્યાયી છે. તો પત્રમાં આવું પણ જણાવવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.